નમસ્કાર, હું Natubhai Bhalala, founder of SP sprayer, Moviya, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મારા નંબર 99789 14281 અને બીજો નંબર છે 88665 11428. આજે હું ધાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામમાં આવ્યો છું. અહીંયા 2 મહિના પહેલાં મેં એક આ અલગ પ્રકારનો સ્પ્રે પંપ આપ્યો છે. મારી સાથે છે ભરતભાઈ. ભરતભાઈ, તમારો નંબર?
મારો નંબર 97125 69175.
અને બીજા છે મહેન્દ્રભાઈ, ગાજણવાવ ગામના છે.
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ, તમારો નંબર?
97278 81370.
આ પંપ મેં તમને લગભગ 2-3 મહિના પહેલાં આપ્યો અને આ મોડલ આખું અલગ જ પ્રકારનું છે. આપણે મોડલ વિશે ચર્ચા કરીએ. તમે મારો સંપર્ક કેવી રીતે કર્યો હતો?
વિડીયો છે.
વિડીયો જોયો હતો?
અને એમાં વિડીયોમાં ખાસ એ જોયું કે નટુભાઈનું માણસ એવું કામ કરે કે ખેડૂતને જે જોઈ એ ફેરફાર કરી દેવો.
હા, એવું બનાવવું એમ.
હા, એવો બનાવો, ફિક્સ નહીં કે હું કરું એ જ ફાઇનલ એમ.
એટલે મહેન્દ્રભાઈને મેં તો દાડમ માટે કોઈ પંપ બનાવ્યો નહોતો, પણ મહેન્દ્રભાઈએ પછી મને કીધું કે મારે બ્લોર ટાઈપનો પંપ લેવો છે, પણ લેવો છે તો તમારો જ લેવો છે. એટલે હું સ્પેશિયલ અહીંયા આવ્યો અને અહીંયા આવ્યા પછી મેં બ્લોરના બે પંપ જોયા, પણ એનો જે ફ્લો હતો, મતલબ જ્યારે આ સાઈડથી સામેથી પવન આવતો હોય ત્યારે બ્લોર છે એ પવન જો આ સાઈડથી હોય તો સામે પેલી જે દવાનો સ્પ્રે થવો જોઈએ એ વધુમાં વધુ 2થી 3 ફૂટ સુધી માંડ થઈ શકતો હતો. એટલે પછી મેં મહેન્દ્રભાઈ અને ભરતભાઈ સાથે ચર્ચા કરી કે બ્લોર એક તો કોસ્ટલી છે, પછી એને ચલાવવા માટે થોડુંક ટ્રેક્ટર મોટું જોઈએ, કારણ કે એને સિસ્ટમ પંપની ચલાવવી અને બ્લોરી ચલાવવો.
હમ
એટલે અલગ વિચાર્યું કે ભાઈ આને બદલે હું તમને એક અલગ પંપ બનાવી દઉં જેમાં 8 ગન હોય, આ સાઈડ 4 અને આ સાઈડ 4, અને એ ગન એવી રીતે કે અહીંથી કરીએ એટલે આ ગન જેટલી બારી કાઢવી હોય એટલી નીકળે, પછી આ ગન આ જેટલી ઊંચી કરવી હોય નીચી કરવી હોય એ થાય. એટલે સ્લાઇડર પ્લેટ કરી, આમ કર્યું, આ પોતે આખો પાર્ટ નીચે, ચારે ચાર પાર્ટ નીચા લેવો હોય, ચારે ચાર પાર્ટ ઊંચા લેવો હોય, ટૂંકમાં જેટલા અંતરે જે વસ્તુ રાખવી હોય એવું થઈ શકે એવી માનસિક ડિઝાઇન તૈયાર કરી. અને પછી ભરતભાઈએ ભરોસો મૂક્યો મહેન્દ્રભાઈના કહેવાથી કે મહેન્દ્રભાઈને વિશ્વાસ હતો મારી ઉપર અને ભરતભાઈને વિશ્વાસ હતો મહેન્દ્રભાઈ ઉપર. બેયના વિશ્વાસને કારણે એને મને ઓર્ડર આપ્યો કે તમે કાંઈ વાંધો નહીં, તમારી ડિઝાઇનથી બનાવો. અને આ પંપ બનાવ્યો. 2 મહિનાથી અહીંયા તમારી પાસે ભરતભાઈ આવી ગયો છે.
હમ
એક તમને વચ્ચે વાત કરતો, બીજો પંપ મેં આજે જ આપ્યો છે, ગઈકાલે આપ્યો છે. આજે હું ત્યાં ગયો તો મનસુખભાઈ દાણાવાળા ગામ છે મૂળી તાલુકાનું, એનો નંબર છે 97258 66284. જેમ તમે 1000 લીટરનો લીધો, સેમ આવો જ પંપ એને 500 લીટરનો લીધો છે, એને દાડમ માટે લીધો છે.
હમ હમ.
એટલે ત્યાં આવવાનું થયું તો મને એમ થયું કે તમારી પાસે જાઉં. હવે તમે આનો 2-2.5 મહિનાથી ઉપયોગ કરો છો, તો આ પંપમાં તમને શું ફાયદો દેખાણો અથવા નુકસાન દેખાણું કે આ પંપ ન લેવાય અથવા તો લેવાય, એમાં તમને ફાયદો અથવા તો નુકસાન તમારી દ્રષ્ટિએ શું લાગ્યું?
મારી દ્રષ્ટિએ ફાયદામાં એ જ કે બ્લોરવાળો પંપ તમે જે લો તો એમાં એક તો મારે ટ્રેક્ટર જે આ નાનું ટ્રેક્ટર જે ચાલે એની જગ્યાએ મારે 25થી 30 એચપીનું ટ્રેક્ટર જોઈએ, પહેલી વસ્તુ તો.
30 શિફ્ટિંગ ચલાવવી પડે એટલે.
હા, અને એની જગ્યાએ આમાં ટ્રેક્ટર નાનું હોય તો પણ ચાલે.
હા,
અને બીજું કે જે પાણીનો ફ્લો જે થાય બ્લોરમાં શું હોય, એકદમ ધુમાડો થઈ જવાનો, પવન હોય તો એ ધુમાડો બાષ્પીભવન થઈ જવાનો, અને આમાં ઓનલી ફોર સિર્ફ પાણી જ નકરું ફેંકશે.
બસ બરાબર.
અને જેથી કરીને દવાનું મેં જ્યારે પહેલી જ વખત ઇથરલ મારી આનેથી 100% મને રિઝલ્ટ મળ્યું. અને બીજી
એટલે ઇથરાઇલ શું છે?
ઇથરલ આના પાન ખેરવા માટેની વસ્તુ છે કે જે દરેક પાન ઉપર આનો સ્પ્રે લાગે તો જ એનું પાન ખરે.
હં હં એટલે તમારે આને દાડમને પાન ખેરવાની પ્રોસેસ કરવાની હોય ફાલ લેવા માટે.
પ્રોસેસ કરવી જ પડે. હા, ફાલ લેવા માટે એને જે જૂનું પાન હોય એને ઇથરલ મારીને ખેરવું જ પડે તો જ.
હં, એટલે તમે આનેથી ઇથરાઇલ મારી તો આમ તમને જે મતલબ ફાયદો થવો જોઈએ, દરેકે દરેક પાન ખરી જવું એ ખરી ગયા હતા.
હમ હમ 100% પાન ખરી ગયા હતા આપણે.
બરાબર. એટલે આપણે જે ફ્લો જોતો હતો એ ઇથરાઇલથી દેખાય, દવાથી તો હાલો માનો કે આપણને પરિણામ ન દેખાય, પણ ઇથરાઇલ એવી વસ્તુ છે જેમ કે આપણે હર્બિસાઇડ છાંટીએ, નિંદામણનાશક, તો એમાં ખબર પડે કે આપણે કેવી દવા છાંટીએ છીએ.
હા, એ મળી ગયો. હા. હમ
એમ એ જ ઇથરાઇલ છાંટીએ ત્યારે ખબર પડે કે આનો ફ્લો ખરેખર કેવો છે.
હા, કે આમાં હા હા હા
તો તમને ઇથરાઇલનું પરિણામ આમાં સારું મળ્યું. પછી બીજું
100% મળ્યો. બીજું કે તમારે વરસાદી માહોલ હોય, જ્યાં અઠવાડિયું 10 દિવસ કન્ટિન્યુ વરસાદ પડ્યો હોય, નીચે બેડ માથે તમારે બોળોનો કે એવો કોઈ સ્પ્રે લેવો હોય જેથી કરીને ફ્લેગ અથવા તો બેક્ટેરિયલ બ્લાઇટને એ જે ન આવે એના માટે, તો તમે આ ઉપરની ગનો બંધ કરી અને આ નીચેની ગનો ચાલુ રાખીને તમે બેડ ઉપર બોળો મારી શકો છો.
ફોગ, આ અને આ ગન, આ બે ગનથી ટૂંકમાં આ બે ગનથી નીચે બેડ ઉપર દવા છાંટવી હોય તો એ છટાઈ શકાય.
તમે હા હા, બેડ ઉપર તમે સ્પ્રે મારી શકો બોર્ડોનો, જેથી કરીને તમારા ફ્લેગ અથવા તો બેક્ટેરિયલ બ્લાઇટ આવવાની બહુ ઓછી શક્યતા રહે.
બરાબર. એટલે તમે આ પંપ મારો લીધા પછી મેં માનસિક ડિઝાઇન તૈયાર કરી અને તમને એમ કીધું હું આવો કંઈક બનાવીશ, તો આ પંપ લીધા પછી તમને એવું તો નથી લાગતું ને કે આપણે ખોટા ઘલાઈ ગયા?
ના, જરાય નહીં.
પછી બીજું કે આ પંપનો તમને ફાયદો એક તમે કીધું હતું કે મારે નળી પણ સાથે જ હોય, એટલે આમાં આપણે આ પંપમાં વાઇન્ડર અને 300 મીટર પાઇપ આપેલી છે.
હા,
ઓછા ખર્ચમાં તમને બ્લોર કરતાં સારી વસ્તુ મળી ગઈ, પાઇપ મળી ગઈ. અને પાઇપ એટલા માટે કે તમારે માનો કે હા કોઈ પણ બીજી ખેતીમાં ઉપયોગ થાય, બ્લોરવાળો પંપ તો માત્ર તમારે દાડમમાં થાય.
રનિંગ ખેતીમાં ઉપયોગ થઈ જાય. હા હા, દાડમ માટે જોઈએ,
આ પંપ તમને એવો છે કે જે તમારી ટમેટી, રીંગણી, કપાસ કે મગફળી કે XYZ કોઈ પણ પાક હોય એમાંય ચાલે અને દાડમમાંય ચાલે.
દાડમમાં ચાલે.
એટલે તમે આ પંપથી મેં આપ્યો એમાં સંપૂર્ણપણે સંતોષ?
સંપૂર્ણપણે સંતોષ એ વિનાનું. બીજું કે બ્લોરવાળો પંપ અને આ પંપ બેમાં કોસ્ટમાં ઘણો ફેર છે. તમને કમસે કમ 1થી 1.5 લાખ રૂપિયાનો ડિફરન્સ દેખાય. તમે બ્લોરવાળું લેવા જાઓ તો તમને આથી 1.5 લાખ રૂપિયા મોંઘું પડશે.
બરાબર. એટલે
બરોબર, એટલે એ તમને ફાયદો છે આમાં. અત્યારે શરૂઆતમાં ખરીદી કરવામાં તમારે પેલો પંપ મિનિમમ 2.5 લાખે જવું પડશે, ત્યારે તમને બ્લોરવાળો પેલો પંપ આપશે. અને એમાંય આ પાઇપ તો નહીં જ આવે સાથે.
હા, પાઇપ નહીં આવે.
હા, એ આખો વિભાગ જ નહીં.
અને આ તમને 1.5 લાખમાં મળી જશે. 1.5 લાખની કોસ્ટની આજુબાજુ તૈયાર થઈ જાય.
અને બીજો મેન્ટેન્સ ફ્રી, કારણ કે બ્લોરમાં મેન્ટેન્સ આવે.
હા, મેન્ટેનન્સ, હા,
આ ગન 500-600 રૂપિયાની આવે. માનો કે કોઈ ખરાબ થઈ કોઈ કારણ, તો ખાલી 500-600 રૂપિયામાં ગન બદલી જાય.
ખાલી હા, ગન જ બદલાવાની રહે ખાલી.
ગન ખરાબ થવાનો પ્રશ્ન જ નહીં, એમાં કંઈ આવતું જ નથી.
ના, માનો કે થાય તો એવું
એમાં એવું અંદર એવું કંઈ હોય જ ના આવે.
હા, મોટો ખર્ચો નથી આમાં.
મોટો ખર્ચ નથી એમ.
હા, એની અંદર કોઈ.
હા, અહીંથી ગન છોડાવીને તમે બીજી ગન પણ લગાવી શકો છો.
હા, બીજી, હા, એટલે 500-600 રૂપિયાના ખર્ચમાં એક ગન બદલી જાય.
હા, અને પેલું બ્લોઅર બ્લોકેજ થાય કે કોઈ પ્રોબ્લેમ પડે તો એમાં ખર્ચો મોટો છે.
એટલે
એટલે આ કોસ્ટ પાછળ વાપરવામાં તમને ખર્ચો ઘણો ઓછો આવશે આમાં.
અને બીજું કે ઈથરલ મારવાની આવે ને, ઈથરલ મારતા પહેલાં જો છોડને ધોવો હોય, ભૂકી થઈ જાય ધોવે, એમાં આ ગન એક જ સૌથી બેસ્ટ કામ કરે.
હમ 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 અચ્છા, હા હા, એટલે ધોવાની પ્રોસેસ એ આમાં કરો.
હા, ધોવાની પાછી એનો ફ્લો વધારી દો.
હા, ધારો કે કોઈ ડસ્ટ જે પાંદ ઉપર આવી ગયું હોય,
અચ્છા, હા હા હા
હા,
જેથી કરીને ઇથરલ ન લાગે,
હા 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 હા,
શોષણ ન થાય ને ઈથરલનું,
બરોબર, ઇથરલનું શોષણ ન થાય એના માટે પહેલાં હા
રાઈટ રાઈટ. એટલે માત્ર પાણીથી ધોવો છે તોય આનાથી ધોવાઈ જાય.
પાણીથી જ ધોવાનું તો આ ગનથી ધોઈ જાય
ધોઈ અને પછી
હા
ને,
જ.
હા, ગનથી ધોવાઈ જાય, બરાબર.
હા,
કરવું એટલું પ્રેશર ને કરવું એટલું પાણી જાય.
હા હા હા, રાઈટ રાઈટ રાઈટ. એટલે બધી રીતે આમાં મળે મળે, બરાબર છે.
બધું જ બધી વસ્તુઓમાં મળે 100% આપણને.
ઓકે, કંઈ વાંધો નહીં. સારું, તમારી મુલાકાત લીધી અને તમને મારા પંપથી સંતોષ થયો એ બદલ ખરેખર મને આનંદ થાય છે કે ટૂંકમાં મારી એક પ્રોડક્ટ એવી છે કે જે ખેડૂતને કંઈક સારી રીતે ઉપયોગી થઈ.
ખેડૂતને લક્ષિત છે. હા, ખેડૂતને કોસ્ટમાં બધી રીતે પોસાય એમ છે.
હા, બધી રીતે ફાયદો. કાંઈ વાંધો નહીં. હવે અમે ગાજણવાવ ગામ આવ્યા છીએ, બપોરનો સમય થઈ ગયો છે અને આ થોડુંક મોડું થઈ ગયું છે, તડકો છે, પણ છતાંય વિડીયો સરસ કદાચ ઉતરો છે એવું માની લઈએ. અને ઇથરાઇલ માર્યા પછી આ દાડમનો પાક છે, આ રૂમે ઝુમે દાડમનો આ બધો પાક આવેલો છે. અને હવે ભાવ સારા મળે એવી અપેક્ષા રાખીએ કે પાક તો આવ્યો છે આપણા ખેતરમાં, પણ ભાવ સારા મળે તો ખેડૂતોને ફાયદો થાય.
હમ હમ.
ભલે, મળીએ ફરીથી નવા વિડીયોમાં. ઓકે.